માંડવી તાલુકાના મસ્કા ગામની નજીક એક હોટલ દ્વારા ગેરકાયદેસર જમીન પચાવી પાડવાની તેમજ ગેરકાયદેસર રીતે રેતી ચોરી થતી હોવાની ફરિયાદ મામલતદારને આસિફ સુમરા, રફીક રાયમા તેમજ દિનેશ મહેશ્વરીએ કરેલ છે. ખરેખર હોટલ દ્વારા દબાણ કરાયું છે કે કેમ અને ગેરકાયદેસર રીતે રેતી ચોરી થઈ રહી છે એ તો તપાસનો વિષય છે, પરંતુ હાલમાં જે ફરિયાદ ઉઠી છે તેના ઉપરથી શું તપાસ વહીવટીતંત્ર લે છે તે આવનારો સમય જ બતાવશે.
માંડવીની જે મસ્કાની હદમાં જે ગેરકાયદેસર દબાણની જે ફરિયાદ છે મામલતદારને આપી છે, રજૂઆત કરવામાં આવી છે, શું છે? સૌપ્રથમ આપનો પરિચય.
મારું નામ આસિફ આદમ સુમરા, સલાયા રહેવાસી છું. કાલે જે સ્તર ઉપર મસ્કાના ગામમાં દરિયા ઉપર રેતીની ચોરી થતી હતી ત્યારે સ્તર ઉપર આપણે જે પણ તંત્રને એલર્ટ કરવાનું હોય છે, માંડવી પીઆઈ સાહેબને એટલે કે પોલીસ સ્ટેશનને જાણ કરેલ, મામલતદાર સાહેબને જાણ કરેલ, તલાટી સાહેબને પણ જાણ કરેલ, તે છતાં સરપંચને પણ જાણ કરેલ મસ્કાના અને ખાંજ ખનીજના જે પણ વિભાગના ડિપાર્ટમેન્ટ આવે છે એને પણ જાણ કરવામાં આવે. આપના માધ્યમથી હું તો એક કહું છું કે ક્યારેક લોકો માંડવી શહેરના હોય કે માંડવી ભારત દેશના હોય, જ્યારે કોઈ પણ તંત્રને વિભાગને મામલતદાર હોય કે નગરપાલિકામાં રજૂઆત કરવા જતા હોય ત્યારે પોલીસ બંદોબસ્ત વ્યવસ્થા ગોઠવી દેવામાં આવતી હોય છે. અને જ્યારે એક બાજુ આવી રીતે ચોરી થતી હોય, ગૌચર જમીન દબાણ થતો હોય, ત્યારે તંત્રને કાંઈ ખબર જ નથી. એટલે વિચારવાની વસ્તુ એ છે કે કયા માર્ગે દોરાવી રહ્યા છે તંત્ર. કેમ કે એક બાજુ રીતસરની મારા કને પુરાવા છે અને ચોરી થઈ રહી છે પ્રાઇવેટ પ્રોપર્ટીમાં, જે જ્યાં પણ દબાણ થઈ રહ્યો છે ત્યાં માલ પણ ભરાઈ કરવામાં આવે છે, કુદરતી વેણ ઉપર દબાણ કરવામાં આવ્યું છે. જ્યાં અબોલ જીવો અવર જવર થતી હતી ત્યાં ઉપર હવે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યાંના જે પણ ગાયો ચરાવતા જે ગોર હોય છે એ એમ કહેતો છે કે આસિફભાઈ આવી વસ્તુ છે કે અમારો પહેલા રસ્તો હતો, ગૌચર જમીન હતી, અમે અહીંયા ગાયો ચરાવતા હતા, હવે અહીંયા બંધ થઈ ગયું. હવે આ હદે જો ગૌચર જમીન પણ દબાવવાના સરકાર એમને કદાચ છૂટ આપતી હશે કે યા તો પોતાના મનમાનીથી કરતા હશે, આવું લાગી રહ્યું છે. જ્યારે હું તો કહું છું તંત્રને હજી સુધી કોઈ એક્શન લેવામાં નથી આવ્યો. એક બાજુ ક્યાંક માંડવીના પુલ ઉપર હોય કે બીજા કોઈ રસ્તા ઉપર હોય, જાહેર રસ્તા ઉપર ઊભીને લાયસન્સ ચેક કરતા હોય, બીજા વસ્તુ ડોક્યુમેન્ટ ચેક કરતા હોય, તો આવી વસ્તુ માંડવીમાં ખુલ્લે આમ બીચ ઉપર દરિયા રેતી ચોરી થતી હોય ત્યાં તંત્ર કોઈ પણ એક્શન નથી લેતો અને કોઈ વસ્તુની કાર્યવાહી નથી કરતી. તો હવે શું સમજવું? આ આ માંડવીની જનતાને હું કહું છું કે કુદરતી વેણ ઉપર દબાણ થાય છે, તેના કારણે માંડવી આખો ડૂબ્યો હતો. અત્યારે વરસાદની સિઝનમાં તમને સૌને ખ્યાલ છે. ત્યારે આપના માધ્યમથી હું ધારાસભ્યને કહું છું, અનિરુદ્ધભાઈને નામ લઈને, આપના મારા સૌના ધારાસભ્ય છે, એક બાજુ સ્વચ્છતા અભિયાન ચલાવે છે, એક બાજુ ખુલ્લેઆમ ગટરું હોય છે, માંડવી કોલેરાગ્રસ્ત જાહેર થાય છે. તો હવે સમજવું શું? ખરી રીતે ફોટોશૂટ જ થાય છે એવું છે. આપના માધ્યમથી કાલે અમે આવા જે માંડવી શહેરના મામલતદાર અને નગરપાલિકા દ્વારા માંડવીના લોકોને પ્રજાને ગેરમાર્ગે દોરી રહ્યા છે એના માટે આપણે ધરણા ઉપર પણ બેસવાના છીએ. તો માંડવીના શહેરને જનતાને પણ કહીશ કે તમારો સાથ સરકાર જોઈએ છે. સાથ સરકાર એટલે કે આ માંડવીના પ્રશ્નોનો છે જે માંડવીને હિત માટે છે. તો આપના માધ્યમથી હું માંડવીના સૌ પ્રજાને, માંડવીના તાલુકાનોને, ગામોને પણ કહેવા માંગુ છું કે તમે પણ સાથ સરકાર આપો અને એના સાથે જોડાઓ.